નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારી ગીર લીલડી ગાય અને જર્સી ક્રોસ ગાયો વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રોને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવા માટે યુટ્યુબ પર મૂકવો હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની આઠથી દસ દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું વીસ લીટર દૂધ હતું. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે અને આ ગાયની અંદાજિત કિંમત માલિકે પાસઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. તો જો કોઈ પશુપાલકને ઘરે શોખ માટે, દૂધ ખાવા માટે કે તબેલા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાય તમે ખરીદી શકો છો. આ ગાય તમને ગામ નાના પાળિયાદ ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, તેના પર કોલ કરી તમે આ ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ઓરિજિનલ લાલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો. આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની આઠથી દસ દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ફૂલ ગેરંટીવાળી ગાય છે, ઘરઘરાવ ગાય છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું બારથી તેર લીટર દૂધ હતું અને આ ગાયની અંદાજિત કિંમત માલિકે પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ચારે ચાર આંચળો કમ્પ્લીટ છે, દેખાવમાં પણ સારી છે. ત્યારબાદ આ ગાય તમને ગામ તાલુકો લીંબડી અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ જર્સી ગીર ક્રોસ ઘરે શોખ માટે અથવા તો તબેલા માટે ખરીદી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની ઓરિજિનલ લાલ ગીર ગાય જોઈ રહ્યા છો. આ ગાય પણ વેચવાની છે. આ ગાયની વાત કરીએ તો બીજું વેતર વિયાણેલ છે, એક મહિનો થયો છે. ગાયની નીચે વાછરડી છે. હાજરમાં આખા દિવસનું બાર લીટર દૂધ આપે છે.
તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ ગીર ગાય શોખ માટે લેવી હોય અથવા ઘરે દૂધ ખાવા માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયની અંદાજિત કિંમત માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, તેના પર કોલ કરી તમે માલિક સાથે વાતચીત કરી આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ટોપ ક્લાસ લીલડી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. આ વાંચળ એકદમ ચોખ્ખા છે. ગાયની નીચે વાછરડો છે. હાજરમાં આ ગાય બીજું વેતર તાજી વિયાણેલ છે. તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ ગાય વિયાણેલ છે. અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ લીલડી ગાયને આખા દિવસનું સોળથી સત્તર લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઘરે શોખ માટે અથવા તો ફાર્મ બનાવવા માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયની અંદાજિત કિંમત માલિકે એક લાખ ને વીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી, ત્યાં તમને આ ગાય જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, તેના પર કોલ કરી તમે આ ઓરિજિનલ લીલડી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી ચારમાંથી કોઈ પણ ગાય ખરીદવા માટે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, અઠ્યાસી સાસઠ નેવું ચોસઠ જીરો છ. આ નંબર ઉપર કોલ કરી ચારમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ચારમાંથી કોઈ પણ ગાય તમે તેમની હસ્તક ખરીદી પણ શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી અમે આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.